ખેડબ્રહ્મા શહેરમાં સાત વેપારી સામે જાહેરનામાનો ભંગની ફરિયાદ નોંધાઈ. રજીસ્ટ્રેશન નહીં નિભાવતા સોના ચાંદીના પાંચ અને મોબાઈલના બે વેપારી સામે કાર્યવાહી. ખેડબ્રહ્મા શહેરમાં જ્વેલર્સની દુકાન ધરાવતા વેપારીઓ તેમજ મોબાઈલની દુકાન ધરાવતા વેપારીઓ દ્વારા રજીસ્ટ્રેશન નિભાવવાનું હોય છે, પરંતુ તે રજિસ્ટર ન નિભાવી જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરતા ખેડબ્રહ્મા પોલીસે જ્વેલર્સના માલિકો તેમજ મોબાઈલ દુકાનદારો સામે ફરિયાદ નોંધાવી છે. ખેડબ્રહ્મા શહેરના જ્વેલર્સની દુકાન ધરાવતા પાંચ વેપારીઓ સામે તેમજ મોબાઈલ દુકાન ધરાવતા બે વેપારીઓ સામે રજિસ્ટર ના નિભાવવાના કારણે જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરતા વેપારીઓ સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં રાકેશભાઈ દેવીચંદભાઈ સોની, સંજયભાઈ કાબરા, વિનોદભાઈ કિશનલાલ સોની, પ્રમોદભાઈ ભોગીલાલ સોની, હરેશભાઈ લક્ષ્મણભાઈ સોની આ વેપારીઓએ સોના ચાંદીના ઘરેણાની ખરીદી કરનાર વેપારીઓએ વેચાણ આપનારના ઓળખ અંગેના પુરાવા મેળવી રજીસ્ટ્રેશન ન નિભાવતા ફરિયાદ કરવામાં આવી. તેમજ બીજા બે મોબાઈલના વેપારીઓ અંકિતભાઈ ગોપાલભાઈ દરજી અને રવિકુમાર દિલીપભાઈ વૈષ્ણવ નવું અથવા જૂનું મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદીતી વખતે રાખવાનું રજીસ્ટ્રેશન ન નિભાવી જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરતા ખેડબ્રહ્મા પીએસઆઈ કે વી વહોણિયાએ સામે ફરિયાદ નોંધાવી તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.